કંજલોચન કંજ મુખકર કંજ પદ કંજારુણો શ્રી રામ શ્રી રામ શ્રી રામ. કંદર્પગણિત કપીતવાનર ચરિત સૂચિ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Ahmedabad city news. Ahmedabad city ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ હાલ અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં ઉત્સવ વેલી એપાર્ટમેન્ટમાં જે હાલ અયોધ્યા વિશે જે રાખેલ આયોજન રાખ્યું છે, એલઈડી એલઈડી અને આપણે અયોધ્યા વિશે અહીંયા જાણશું કે તમે જનતાનું શું કહેવા જોઈએ અત્યારે જોઈ રહ્યા છે, બરાબર? અમદાવાદ સિટી ન્યૂઝમાં.
જય શ્રી રામ.
આપનું કહેવાનું શું છે અયોધ્યા વિશે?
આજે અમે બહુ ખુશ છીએ, કેમ કે નસીબદાર છીએ અમે કે આ ક્ષણ અમને જોવા મળ્યો. પાંચસો વર્ષ પછી મારો અધિકાર અમને મળ્યો. જય શ્રી રામ.
આપનું શું કહેવા માંગશો?
આ સનાતન ધર્મની જીત છે. પાંચસો વર્ષ પછી આપણા રામ રાજ્યની સ્થાપના થઈ રહી છે ને હિન્દુઓ માટે બહુ ગર્વની વાત છે.
આ બીજો બીજો વનવાસ રામજીનો પૂરો થયો છે.
જય શ્રી રામ.
એક ચૌદ વર્ષ થયો હતો, એક ચારસો પંચાણું વર્ષનો થયો હતો. અમે બહુ નસીબદાર છીએ આજે જે આ જોવા મળે છે અમને.
ઓકે, આપનું શું કહેવાનું છે?
આ એક ખરેખર ઘડી આવી આપણે પાંચસો વર્ષ પછી એક જે મળી છે કે રામ ભગવાન પોતાના સ્થાનમાં પોતે બિરાજમાન થયા છે અને આપણા હિન્દુઓ માટે એક આ ગર્વની વાત છે. તેથી જ અમે સૌ સોસાયટીના મિત્રો ભેગા થઈ અને આ ક્ષણનો લાભ ઉઠાવી રહ્યા છે અને બધા આનંદમાં છીએ અને રામધૂનના અને એવા પ્રોગ્રામો બી અમે રાખેલા છે.
એનો શ્રેય એનો શ્રેય આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી મોદીભાઈને જાય છે.
આજ અમે લાડવા ખાવાના મસ્તીથી.